ભાભર તાલુકાના ચરાસણ ગામના વસ્તાભાઈ દેસાઈ શિક્ષક ગત તારીખ 22મી ફેબ્રુઆરી 2024ના દિવસે બંદવડથી થરા ગામે પોતાની બાઇક લઈને જતા હતા. તેમની પાસે બાઇકના હુકમાં ભરાવેલ થેલીમાં 11 તોલા સોનાનો સેટ હતો. તેની અંદાજિત કિંમત 7 લાખ થાય છે. તે થરા હાઈવે નાળા નજીક ક્યાંક પડી ગઈ હતી. ઘણી શોધખોળ છતાં થેલી મળી આવી ન હતી. આટલી માતબર રકમનો સોનાનો દાગીનો હોવાથી પરિવાર ચિંતિત બન્યું હતું. ઘણા દિવસો થતા દાગીના હવે નહીં મળે તેવું સૌ કોઈએ માની લીધું હતું, પરંતુ આ દાગીને ભરેલી થેલી એ દિવસે પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈ, રહેઠાણ ખારા, તાલુકા ભાભરવાડાને મળી આવ્યો હતો. તેમણે આ કિંમતી દાગીના મૂળ માલિકને શોધી રહ્યા હતા. તેમણે ભાભરના રોહિતસિંહ રાઠોડ, વનરાજસિંહ રાઠોડ, હિતેશભાઈ ઠક્કર અને ખારા ગામના અમથાભાઈ દેસાઈને ચિચોદરાના ભાજપના આગેવાન વાઘજીભાઈ દેસાઈને જાણ કરી હતી. 11 તોલા સોનાનો હારનો સેટ મળી આવ્યો છે અને હું તેના મૂળ માલિકને શોધી પરત આપવાનું છે, શોધવામાં મદદ કરો. આવી વાત કહેતા ટીમે મૂળ માલિકને શોધ કરતા 11 તોલા સોનાનો સેટ ભાભર તાલુકાના ચચાસણ ગામના શિક્ષક વસ્તાભાઈનો તારીખ 12મી માર્ચ 2024ના રોજ ખોવાયો હતો. તેની ખાતરી કરીને 10મી માર્ચ 2024ના રોજ રોહિતસિંહ રાઠોડની ઓફિસે બોલાવી પરત કર્યો. આટલી માતબર રકમનો સોનાનો દાગીનો અંદાજિત કિંમત રૂપિયા 7 લાખનો પરત કરીને અત્યારના હળાહળ કલયુગમાં પરત કરી માનવતા મહેકાવી હતી ને હજુ પણ ઈમાનદાર લોકોની કમી નથી તે ઉદાહરણ પૂરું પાડતો દાખલો ભાભરમાંથી મળી આવ્યો.